નમસ્કાર મિત્રો. મિત્રો, જો તમારી ઘરે સંતાનો છે અને એ એજ્યુકેશન મેળવી રહ્યા છે તો આ વિડીયો તમારા માટે છે. 5 મિનિટ ખાલી મને આપો, તમારા બાળકનું ઉજ્જવળ ભવિષ્ય બની જશે. મિત્રો, મારું નામ છે વિનોદ દેસાઈ અને છેલ્લા 5 વર્ષથી Varsha Foundation અને સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજ નામના ટ્રસ્ટ ચલાવી રહ્યો છું. મિત્રો, આ ટ્રસ્ટનો માત્ર ને માત્ર એક જ હેતુ છે, બનાવો તમારા બાળકને હીરોમાંથી સુપર હીરો. પરંતુ મિત્રો, સોનાનો સૂરજ એ છે કે આ વર્ષે અમારા Varsha Foundation અને સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજનો 5 વર્ષ 7/9/20 પૂરા થાય છે. આ 5 વર્ષની વર્ષગાંઠ ઉજવવા માટે અમે નક્કી કર્યું છે કે અમારે 1000 ડોક્ટર શોધવા છે, 1000 એન્જિનિયરો શોધવા છે, 1000 સીએ બનાવવા છે, 1000 આઈપીએસ બનાવવા છે, 1000 આઈએસ બનાવવા છે, 1000 વકીલો બનાવવા છે, 1000 વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિક બનાવવા છે કે જે લોકો ઇન્ડિયાની અંદર સારા મજાનો ઉદ્યોગ સ્થાપી અને દેશને હેલ્પ કરી શકે. આ ઉપરાંત મિત્રો, આજે સોશિયલ મીડિયાનો જમાનો છે. તમારા બાળકની સ્કિલ ગોતીને તમારા બાળકને ક્રિએટર્સ બનાવીએ, યુટ્યુબર બનાવીએ, કારણ કે લાખો લોકો આજે પોતાની અંદર રહેલી શક્તિઓને જાણતા નથી, પણ જો જાણી જશે તો યુટ્યુબની અંદરથી પણ 5-10 લાખ, 15 લાખ પોતે કમાઈ શકશે. આ ઉપરાંત મિત્રો, અમે 25,000 બાળકોને ઇન્ડિયાની 1600 જેવી કોમ્પિટિશન એક્ઝામિનેશનમાં પાસ કરવા માટેની એક સરસ મજાની યોજના બનાવેલી છે. જો તમે તમારા બાળકને અમારા ટ્રસ્ટ સુધી પહોંચાડશો તો અમે તમારા બાળકનો 5500 રૂપિયાનો ખર્ચ કરી 46 પાનાનો બ્રેઇનના પેરામીટરનો એક ટેસ્ટ કરશું. આની અંદર અમને ખબર પડશે કે તમારું બાળક શું બની શકે એમ છે. ડૉક્ટર બની શકે એમ છે તો એની જવાબદારી ડૉક્ટર બનવાની અમારી છે. એ પોતે આઈએસ બની શકે એમ છે તો આઈએસ સુધી પહોંચાડવાની જવાબદારી અમારી છે. એ કદાચ વકીલ બની શકે એમ હોય તો અમે એને વકીલ બનાવશું. એન્જિનિયર બની શકે એમ હોય તો અમે એને એન્જિનિયર બનાવશું. અને માની લો કે કદાચ એ સારા મજાનો પોલિટિશિયન બની શકે એમ હોય તો અમે એને પોલિટિશિયન બનાવશું. મિત્રો, અમે આવનારા સમયમાં 5000 બાળકોના 5500 રૂપિયાનો ખર્ચ કરી એક બાળકનો 46 પાનાનો મનોવૈજ્ઞાનિક ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. આ ટેસ્ટ કર્યા પછી અમને જાણ થશે કે બાળક કયા ફિલ્ડનો છે, શું બની શકે એમ છે અને એના બનવા માટેની તમામ જવાબદારી અમે અમારા ટ્રસ્ટ તરફથી આ પંચવર્ષીય વર્ષગાંઠમાં સ્વીકારવાના છીએ. મિત્રો, આ વિડીયો તમારા સુધી પહોંચી રહ્યો છે તો તમે વિચારો તમારા બાળકને શું બનાવવું, શું બનાવવું એના માટે અમે 46 પાનાનો ટેસ્ટ કરી અને તમને જણાવશું. પણ બાહેંધરી એટલી તમારી પાસેથી જોઈએ કે તમારા બાળકને જો ભગવાને સુસુપ્ત શક્તિઓ આપી હોય, અનંત શક્તિનો ખજાનો આપ્યો હોય અને તમારું બાળક IAS, IPS, doctor, chartered accountant કે બેસ્ટ એન્જિનિયર, આઈઆઈએમમાં 1000 વિદ્યાર્થી જઈ શકે એના માટેની સંપૂર્ણ વ્યવસ્થા અમે આ પંચવર્ષીય વર્ષગાંઠ મહોત્સવની અંદર તમારા બાળકને આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, આજે જ અમારો કોન્ટેક્ટ કરો અને તમારા બાળકનો 5500 રૂપિયાનો વિનામૂલ્યે ટેસ્ટ કરાવો. અમે એક સરસ મજાની યોજના બનાવી છે અને આ યોજના તળે જો તમે તમારા બાળકને મૂકવા માંગતા હોય તો અત્યારે જ નીચે આપેલા નંબર ઉપર અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરો. અમે તમારા બાળકનો આ 46 પાનાનો મનોવૈજ્ઞાનિક ટેસ્ટ કરી આપશું. મિત્રો, એથી વિશેષ વાત કરવી હોય તો અમારું Varsha Foundation છેલ્લા 5 વર્ષથી બાળકોના બેસ્ટ કેરિયર માટે કામ કરી રહ્યું છે. જો તમે પણ તમારા બાળકનું બેસ્ટ કેરિયર બનાવવા ઈચ્છતા હોય તો અત્યારે જ અમારો કોન્ટેક્ટ કરો અને Varsha Foundationનો લાભ મેળવો. તમામ આપણા ગુજરાતના તમામ પેરેન્ટ્સને વિનોદભાઈના વંદે માતરમ, જય ભારત.